નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની YouTube channel study with Coop પર. મિત્રો, આપણા ચેનલની જે પ્રકૃતિ રહી છે કે એની અંદર જોડાયેલા કોઈ પણ ઉમેદવારને જ્યારે કોઈ પણ મૂંઝવણ હોય એ સમયે આપણે વખતો વખત એક સેશન રાખતા આવ્યા છીએ અને આજના આ સેશનની અંદર આપણે અમુક એવા મુદ્દા ડિસ્કસ કરવાના છીએ કે જે રિવિઝન સમયે તમારે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અત્યારે આપણને ખબર છે કે પરીક્ષા નજીક આવે છે એટલે દરેક લોકો એક યા બીજી રીતે પોતે તૈયારી કરી છે એને ઇવેલ્યુએટ કરતા હશે. કોઈ મોક ટેસ્ટ આપતું હશે, કોઈ મિની ટેસ્ટ આપતું હશે, કોઈ subject wise topic wise test આપતું હશે, કોઈ પણ રીતે. તો આ સમયે ઘણા એવા પ્રશ્નો છે જે આપણા સુધી પહોંચ્યા છે, તો એને આજે આપણે ડિસ્કસ કરવાના છે. એની અંદર જે અમુક ક્વેશ્ચન છે કે જે મારે જાતે પણ ડિસ્કસ કરવા હતા. એક મિત્રોનો એવો મેસેજ હતો કે ભાઈ જ્યારે ટેસ્ટ આપું છું એ પછી મને એવું લાગે છે કે ભાઈ ઉતાવળ ના કરી હોત તો પાંચથી છ પ્રશ્નો હજુ વધુ સાચા પડી શક્યા હોત, ઉતાવળના કારણે મારા માર્ક્સ કપાઈ ગયા છે. તો આપણે એવો તો કેવો અભિગમ રાખવો જોઈએ કે પરીક્ષાની અંદર આવી ભૂલો ના થાય, એક એ મુદ્દો ડિસ્કસ કરવાના છે. એક મિત્રનો પ્રશ્ન એવો હતો કે ભાઈ કરંટ અફેર ક્યાંથી કરવું જોઈએ, કેટલું કરવું જોઈએ, કંઈ ખબર નથી પડતી, તો એ બાબતે થોડીક ચર્ચા કરો. પછી GK ની અંદર મારા માર્ક્સ ઓછા આવે છે તો મારે શું કરવું જોઈએ? અને આ સિવાયનો એક પ્રશ્ન કે ભાઈ મોક ટેસ્ટ તમે આપો છો તો કેવી રીતે આપવી જોઈએ, કેટલી મોક ટેસ્ટ આપવી જોઈએ? એક મિત્ર એવું પૂછતા હતા કે ભાઈ મિનિમમ કેટલી મોક ટેસ્ટ આપવી જોઈએ? તો આપણે આ આખા મોક ટેસ્ટનું એક સર્વૈયું જે છે એ જોવાના છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કરંટ અફેરથી. તો મને પર્સનલી એવું લાગે છે કે ભાઈ આઈસ મેજિક જે વીકલી કરંટ અફેર આવે છે એ બહુ વ્યવસ્થિત છે, ખૂબ સારું છે. તો તમે કોઈ એક ન્યૂઝપેપર વાંચતા હોય તો ન્યૂઝપેપરને સાથે રાખી અને તમારો જે કરંટ અફેર છે આઈસ મેજિક વીકલી દર સોમવાર આપણને બધાને ખબર છે કે આવે છે અને ખૂબ સારું છે, તો એને તમે વ્યવસ્થિત રિવિઝન કરીને વાંચો, બરાબર છે. એવું નથી કરવાનું કે ભાઈ ચલો વીકલી કરંટ અફેર મેં કર્યું છે પછી હું કોઈ પણ મંથલી મેગેઝિન કરીશ. આઈસનું તમે કરો છો તો એ વ્યવસ્થિત કરો. હવે ઘણા લોકો કેવું કરતા હોય છે કે ભાઈ વાંચવાનું શરૂ કરે છે કરંટ અફેર, બરાબર, તો એની અંદર આઈસની અંદર જે લાસ્ટમાં વન લાઇનર આપેલા હોય છે તો એ સ્કીપ કરી દેતા હોય છે, પછી જે શોર્ટ્સમાં આપેલા હોય છે તો એ એ સ્કીપ કરી દેતા હોય છે. અમુક લોકોને એવી ટેવ હોય છે કે ભાઈ જે એમસીક્યુ વાળા કરંટ અફેર આપ્યા છે બસ એ જ કરશે, પછી જ્યારે પેલા જે શોર્ટ્સમાં આપેલા હોય છે, જે વન લાઇનર આપેલા હોય છે એ સ્કીપ કરી દેતા હોય છે. હવે સાચામાં એવું છે કે એ દરેક જગ્યાના સોર્સમાંથી ઉઠાવીને જે આઈએમપી આઈએમપી વન લાઇનર હોય ને એ ત્યાં મૂકેલા હોય છે. એટલે જ્યારે તમે કરંટ અફેર કરો છો ત્યારે એક સોર્સને પકડીને એ જ સોર્સમાંથી મેક્સિમમ રિવિઝન કરશો ને તો તમને એનું આઉટપુટ વધારે મળશે. જો તમે એવો કોઈ અભિગમ રાખશો કે ભાઈ એક વખત મેં ચલો વીકલી કરંટ અફેર એક વખત વાંચી લીધું છે, બરાબર, તો હવે મને રિવિઝન નથી કરતો, હવે હું બીજા કોઈ પણ પબ્લિકેશનનું જે કરંટ અફેર છે, મંથલી મેગેઝિન છે, તો હું એને પ્રિફર કરીશ તો મને વધુ ના, એવું કરવાના બદલે હું એવું કહીશ તમને કે ભાઈ આઈસ મેજિક છે એ ઇનફ છે અને એમાંથી જ તમે વાંચો, બે ત્રણ વખત તમે એને વાંચો ખૂબ વ્યવસ્થિત, કોઈ પણ પ્રશ્ન એક પણ લીટીને સ્કીપ નથી કરવાની, તો એનાથી તમને ખૂબ સારું એવું બેનિફિટ મળશે.
આપણે ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ ટેસ્ટની અંદર કોઈ કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો આપણને એવું લાગે કે આ મારે વાંચવામાં જ નથી આવ્યો, પણ સાચામાં એવું નથી હોતું. આપણે વાંચવામાં આવેલો હોય છે, રિવિઝન નથી કરેલું હોતું, એટલે એ પ્રશ્ન આપણને નવો લાગતો હોય. ઘણી વખત આપણે જ્યારે વાંચતા હોઈએ ત્યારે આપણને ખબર છે કે ભાઈ એક દિવસ વાંચેલું હોય, બે ચાર દિવસ પછી કે અઠવાડિયા પછી જ્યારે આપણે જોતા હોય તો ઘણી બધી વસ્તુ આપણને એવી લાગે કે ભાઈ આ મેં પહેલી વખત વાંચ્યું ત્યારે આવ્યું હશે કે નહીં આવ્યું હોય, જ્યારે આપણે કોઈ નવો વિષય, નવો ટોપિક વાંચતા હોય ત્યારની વાત છે. તો સેમ એવું તમારે કરંટ અફેરમાં થઈ શકે કે ભાઈ કોઈ નવો મુદ્દો છે, તમે એક વખત નજર નાખી દીધો કે દરેક વસ્તુ આપણને યાદ નથી રહી જવાની. એટલે મોરલ ઓફ the story એવી છે કે ભાઈ કરંટ અફેર તમને એવું કેમ લાગે છે કે નથી આવડતું, કે ભાઈ રિવિઝનનો એક અભાવ હોય અથવા તો આપણે મોટું મોટું વાંચવાની ટેવ રાખેલી હોય. આપણને ખબર છે કે એની અંદર જે એમસીક્યુ વાઇઝ આપેલા હોય છે તો એ વાંચીએ છીએ, તો લાસ્ટમાં વન લાઇનર સ્કીપ કરવાની, આવી જે સ્કીપ કરવાની આદત છે તો એ માર્ક્સ ઓછા અપાવી શકે છે. તો ખાસ કરંટ અફેર માટે મારે એ કહેવાનું કે તમે કોઈ પણ ન્યૂઝપેપર વાંચો છો તો એ ન્યૂઝપેપર બરાબર છે અને એની સાથે આઈસ મેજિક જ હું તો કહું છું કે ભાઈ હવે એ જ કરો અને એમાંથી જ તમને મોસ્ટ ઓફ વસ્તુ ત્યાં પૂછાઈ શકે એવું લાગે છે, બરાબર છે. સેમ GK ની અંદર એવું છે કે ભાઈ GK ની અંદર હવે GK એક વિશાળ સબ્જેક્ટ છે અને અત્યારે તમારે એના કોઈ સોર્સ બદલવાની જરૂર નથી. તમે જે વસ્તુ કરી છે એને જ તે વધારે ને વધારે વખત વાંચશો તો ચોક્કસ એમાં તમને બેનિફિટ થશે. આપણે સિલેબસ પૂરો કરવા માટે વાંચવા ખાતર નથી વાંચવાનું, બરાબર. જે ટોપિક વાંચો છો એ ખૂબ વ્યવસ્થિત થઈ જાય પછી આગળના ટોપિક પર જાઓ તો એનો ચોક્કસ બેનિફિટ થતો હોય છે. અને બાકી તમે જીસીઆરટીના જે પણ ટોપિક એની અંદર આપેલા છે તો એક વખત એના ઉપર તમારે નજર ફેરવી લેવાની, એના જે એમસીક્યુ છે એ ખાસ જોઈ લેવાના. કારણ કે જીસીઆરટીમાં આપણે એવું હોય છે કે અત્યારે તૈયારીમાં આપણે એડવાન્સ લેવલની તૈયારી કરવા લાગીએ પણ જે બેઝિક વસ્તુ છે એના ઉપર નજર ના કરીએ અને જ્યારે એ વસ્તુ પૂછાય ત્યારે આપણને નવી લાગતી હોય. એટલે ખાસ તમારે જે આપણા જીસીઆરટીના જે સંદર્ભો છે, અમુક યુજીસીની તમને ક્યાંકથી જો ડાયરેક્ટ એમાંથી એમસીક્યુવાળી બુક અથવા તો કોઈ પણ કમ્પાઇલ કરેલી બુક સારી મળી શકે તો એ તમે જુઓ તો બરાબર છે. બાકી અત્યારે કોઈ પણ પ્રકારનો સોર્સ બદલવાની થતો નથી. અત્યાર સુધી આપણે જેમાંથી કર્યું છે GK એ જ વસ્તુને આપણે પકડી રાખવાની છે. હવે આપણે આવીએ મોક ટેસ્ટ પર કે ભાઈ મોક ટેસ્ટની અંદર તમે શું થાય છે કે પહેલાં આપણે એક ક્વેશ્ચન પછી ડિસ્કસ કરીએ કે ભાઈ એની અંદર મારે ઉતાવળના લીધે પાંચ છ પ્રશ્નો ખોટા પડી જાય છે, એ શું કરવું જોઈએ એ ડિસ્કસ કરીએ. પણ એના પહેલાં આપણે મોક ટેસ્ટ કઈ રીતે આપવી જોઈએ, કઈ મોક ટેસ્ટ આપવી જોઈએ એના ઉપર થોડીક અમથી વાત કરીશું. હવે મોક ટેસ્ટ શું છે? તો ઘણા લોકોને કદાચ એવું લાગતું હોય કે ભાઈ મેં તૈયારી કરી છે તો હવે એમાંથી મને કેટલું આવડ્યું છે બસ એ મારે જોવાનું છે, એ હું મોક ટેસ્ટથી જોઈશ. તો સાચામાં જ્યારે આપણે મોક ટેસ્ટ આપીએ છીએ તો એમ કહેવાય કે ભાઈ એની અંદર ઘણા બધા મલ્ટિપલ આપણા એના બેનિફિટ હોય છે. એક તો તમે ભાઈ કેટલું આપણે કેટલામાં છે એ તો ખ્યાલ આવવાનો જ છે, પણ તમે એક મોક ટેસ્ટ આપી દીધી, પછી પાછા બે દિવસ પછી ફરી એક વખત મોક ટેસ્ટ આપો છો, પછી પાછા આપણે આવી રીતે મોક ટેસ્ટ આપશું તો મોક ટેસ્ટનો જે સાચો બેનિફિટ થવો જોઈએ એ નહીં થાય. એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે જ્યારે તમે કોઈ પણ મોક ટેસ્ટ આપો છો, એક્સ વાય ઝેડ કોઈ પણ આપો, તો તમે જ્યારે મોક ટેસ્ટ આપો છો ત્યારે એનું સોલ્યુશન કરો આન્સર કીમાંથી કે ભાઈ ચલો મારે એકસો દસ માર્ક આવ્યા, એકસો વીસ માર્ક આવ્યા, તો પછી બસ પૂરું ના. હવે તમારે સમય આવે છે એને ઇવેલ્યુએટ કરવાનો કે ભાઈ મારે એકસો ને વીસ માર્ક આવ્યા છે તો મારા એંશી માર્ક ક્યાં કપાયા છે, કયા વિષયની અંદર મારે ઓછા માર્ક આવેલા છે, અને કયા ટોપિકની અંદર મારા વધુ માર્ક્સ કપાય છે. તો એ વસ્તુનું તમે એનાલિસિસ કરો, એક પેજ લો, એની અંદર એ વસ્તુ લખો કયા ટોપિકમાંથી મારા માર્ક્સ વધારે જાય છે, અને પછી તમે એ ટોપિકને બે ત્રણ દિવસ તૈયાર કરો જેમાંથી તમારા માર્ક્સ કપાયા છે, અને પછી તમે ત્રણ ચાર દિવસ પછી બીજી મોક ટેસ્ટ આપો, એક વીક પછી બીજી મોક ટેસ્ટ આપો, ત્યારે તમને એમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાશે. જો તમે એવું કરશો કે ભાઈ ચલો આજે મેં મોક ટેસ્ટ આપી દીધી, ચલો એક વખત સોલ્યુશન કરી લીધું, એકસો વીસ માર્ક આવ્યા, હવે પછી પાછો જેમ હું રૂટીન વાંચતો હતો એવી રીતે પાછો રૂટીનમાં વાંચવા લાગીશ, ફરી વખત અઠવાડિયામાં જ્યારે ગુરુવાર આવ્યો હું મોક ટેસ્ટ આપીશ, તો આવી રીતે મોક ટેસ્ટ બેનિફિટ નહીં કરાવે. મોક ટેસ્ટનો સાચો જે અર્થ છે, હું તમને એવું કહેવા માગું છું કે તમને એનું મેક્સિમમ આઉટપુટ ક્યારે મળે કે ભાઈ તમે બે ત્રણ કલાકની મોક ટેસ્ટ આપી છે, એનું તમે સોલ્યુશન કરી લીધું અને પછી તમે એક કલાક જુઓ કે ભાઈ મારા માર્ક્સ કયા કયા ટોપિકમાંથી કપાયા છે, એ એ વસ્તુને તમે પસંદ એને શોધીને પછી તમે એને તૈયાર કરશો તો ચોક્કસ તમને જે નેક્સ્ટ મોક ટેસ્ટ તમે આપશો તો એમાં તમને એનું પરિણામ જોવા મળશે. પછીનો પ્રશ્ન એવો હતો કે ભાઈ કેટલી મિનિમમ મોક ટેસ્ટ આપવી જોઈએ? તો ભાઈ દસથી બાર પંદર જેટલી મોક ટેસ્ટ તમારે મિનિમમ આપો તો એ સારું રહે, કારણ કે તમારે એવું થશે કે ભાઈ પહેલી વખતમાં તમે બધી વસ્તુ કવર નથી કરી લેવાના, ઘણા બધા ટોપિક તમને જ્યારે મોક ટેસ્ટની અંદર આવશે પછી તમને ખબર પડશે કે અચ્છા મારે આ હજુ વાંચવાનો બાકી રહી ગયેલો છે. એટલે તમારે જેમ જેમ મોક ટેસ્ટ આપતા જાઓ, આવી રીતે તમે ઇવેલ્યુએટ કરતા જાઓ તો તમને ખાસો એવો બેનિફિટ થઈ શકે છે. ત્યાર પછી કેવી મોક ટેસ્ટ આપવી જોઈએ? હવે આજે મારે એક મિત્ર સાથે વાત થઈ હતી તો એમણે મને એક નામ આપ્યું કે આ સંસ્થાના જે હું પેપર જોઉં છું તો એ પેપર મારી જે મારી તૈયારી ઉપર મને શંકા ઉપજાવે છે કે ભાઈ આવું પૂછાઈ શકે. એટલે હવે એવું હોય છે કે જે લોકોને બલ્કમાં ટેસ્ટ કાઢવાની છે, જે લોકોને ક્વોલિટી ઉપર ધ્યાન નથી આપવાનું, એ કંઈ પણ ઉટપટાંગ પૂછી શકે છે. અને આવા સમયે આપણને એવું થાય કે ભાઈ છેલ્લા આઠ મહિનાથી દસ મહિનાથી એક વર્ષથી તૈયારી કરું છું અને મારે ટેસ્ટની અંદર નેવું માર્ક્સ જ આવે છે, તો આવા જે શંકા ઉપજાવે એવા કોઈ પણ પેપર આપવાના નથી. અત્યારે ઘણા બધા એવા ટેસ્ટ પેપર તમને મળી રહેશે કે જે આઈડલ છે, જે ક્વોલિટીવાળા પ્રશ્નો પૂછે છે, બરાબર. હવે નવું લાવવાના ચક્કરમાં તમે ઉટપટાંગ પૂછો તો સ્વાભાવિક રીતે કોઈ પણ મિત્રોના મનમાં શંકા ઉપજે કે ભાઈ આવો પ્રશ્ન. હવે ઘણા ઘણા લોકોને તો હું ત્યાં સુધી કહું છું કે એ પોતે એમણે એમના કોર્સમાં નહીં ભણાવ્યું હોય કદી, એવા પ્રશ્નો એ ટેસ્ટની અંદર પૂછતા હશે. એટલે નવ હવે જે લોકોને વીસ ટેસ્ટ પેપર કાઢવાના છે, ચાલીસ પ્રશ્નપત્રોનો જે સેટ બનાવવાનો હોય, તો તમે જ વિચારો કે ભાઈ આ સેટની અંદર ગુણવત્તા ક્યાંથી રહેવાની છે. એટલે આપણે એક ક્વોલિટીવાળી મોક ટેસ્ટ પકડવાની છે અને એ જ મોક ટેસ્ટ આપવાની છે, બરાબર છે.
તો આનાથી તમારો કોન્ફિડન્સ પણ બિલ્ડ થશે, તમારે જે તૈયારી ઉપર તમને જે સેલ્ફ ડાઉટ થાય છે એ પણ નહીં થાય. એટલે આ વસ્તુનું ખાસ મોક ટેસ્ટ આપતી વખતે ધ્યાન રાખવાનું છે. આપણે કહેવાય છે ને કે ભાઈ, તૈયારી કરતી વખતે શું સ્કીપ કરવાનું છે એ આપણને ખબર હોવી જોઈએ. તો આવા સમયે આવી મોક ટેસ્ટને આપણે સ્કીપ કરવાની છે કે જે આપણી તૈયારી ઉપર શંકા ઉપજાવે, બરાબર? અને આ સિવાય એક પ્રશ્ન એવો છે કે ભાઈ, મારે માર્ક્સ વધારે કપાઈ જાય છે ઉતાવળના કારણે. અને આ મુદ્દો મેં આપણી Telegram ચેનલ પર પણ એક વખત મૂક્યો હતો અને એ મૂકવા પાછળનું રીઝન એ હતું કે ભાઈ, આપણી જે મોક ટેસ્ટ લઈએ છીએ આપણા Mobile Application પર, તો એની અંદર એક મિત્ર જે છે કે એના ટોપમાં માર્ક્સ આવે છે, લગભગ અત્યારે ચોથા રેન્ક પર એ મિત્ર છે અને એમને એકસો ને સાડત્રીસ કે સત્યાવીસ જેવા માર્ક્સ આવેલા છે. હવે એમણે જે પ્રશ્નો ખોટા થયેલા છે, સાવ કોમન કોમન કે જે દરેક લોકોને આવડતા હોય, જેણે તૈયારી ના કરી હોય એવા મિત્રો પણ જેનો જવાબ આપી શકે, તો એવા આમને ભૂલ થાય છે. તો એનો મતલબ એવો નથી કે આ પ્રશ્ન એમને નથી આવડતા. હવે આપણને ખબર છે કે જ્યારે પ્રશ્નપત્ર આપણી સામે આવે ને એમાં જો સહેલા પ્રશ્નો પૂછાય તો આપણે એક્સાઇટેડ થઈ જાય કે ભાઈ, પ્રશ્નપત્ર સહેલું છે, એટલે આપણે અઘરો પ્રશ્ન હોય ને તો એના ઉપર થોડોક વિચારે કરીએ, પણ જ્યારે સહેલા પ્રશ્નો આવે એટલે આપણે એક્સાઇટેડ થઈને ફટાફટ એમાં પ્રશ્નો પૂછવા, પ્રશ્નો ટીક કરવા મળીએ છીએ અને અહીં આપણે ભૂલ થવાની શક્યતા ખૂબ વધી જાય છે. હવે પેપર સહેલું આવે, તમે એને દોઢ કે પોણા બે કલાકની અંદર આપી દેશો તો તમને એના કોઈ એક્સ્ટ્રા માર્ક નથી મળવાના કે તમને કોઈ બોનસ માર્ક નથી મળવાના. એટલે તમને જે ત્રણ કલાકનો ટાઈમ આપ્યો છે તો મેન્ટલી પ્રિપેર થઈને જાઓ. પેપર કદાચ સરળ પણ હશે ને તો હું મારો મેક્સિમમ ટાઈમ દરેક પ્રશ્નને આપીશ, બરાબર છે કે ભાઈ, મારે દરેક પ્રશ્ન ઉપર વિચાર કરવાનો છે. જે પ્રશ્નો સરળ દેખાતા હોય છે, લાસ્ટમાં કદાચ એમાં ટ્વિસ્ટ પણ આવી શકે, આવું પણ બને. એટલે મેન્ટલી તમારે પ્રિપેર રહેવાનું છે કે ભાઈ, સહેલો પ્રશ્ન હોય તો પણ હું એને, જો પ્રશ્નપત્ર સહેલું હશે, બરાબર, તો તમારે એક કલાક પિસ્તાલીસ મિનિટની અંદર લગભગ દરેક લોકોને પૂરું થઈ જાય છે. અત્યારે આપણે લેવલ જે આપણે મોક ટેસ્ટની અંદર રાખીએ છીએ તો એવું રાખીએ છીએ કે બહુ એ લેન્ધી પેપર નથી, જે આઈડલ પ્રશ્નો હોય એ પૂછીએ છીએ. તો અત્યારે ઘણા મિત્રોને એક કલાક પચાસ મિનિટની આસપાસ લગભગ તમામને પૂરું થઈ જાય છે. તો આવા સમયે આપણે એવો માઇન્ડસેટ રાખવાનો છે કે ભાઈ, મારે કદાચ પ્રશ્નને બે વખત વાંચવો પડે તો હું વાંચીશ, ભલે અઢી કલાક થઈ જતી, પણ ઉતાવળના લીધે મારા એક પણ માર્કને કપાવવા નથી દેવાનો. આવો અગાઉથી તમે માઇન્ડસેટ રાખશો તો ચોક્કસ તમને બેનિફિટ થવાનો છે, બરાબર? ઘણી વખત પ્રશ્નપત્રો જ્યારે સરળ આવી જતા હોય છે ત્યારે આપણે એક્સાઇટમેન્ટના લીધે પણ પ્રશ્નોના ખોટા પાડી દેતા હોય છે. એટલે આવી ભૂલ ના થાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી એક ખાસ વસ્તુ કહીશ કે જ્યારે પ્રશ્નપત્ર સરળ આવે ત્યારે એ પ્રશ્નપત્ર દરેક લોકો માટે સરળ હશે, એટલું ખાસ યાદ રાખજો. અને પ્રશ્નપત્ર સરળ આવે એવા સમયે આપણે શું ધ્યાન રાખવાનું છે કે આપણે ભૂલો ના થવી જોઈએ, બરાબર? કારણ કે આપણે જો ભૂલો થશે અને જે વ્યક્તિ આપણી સાથે કોમ્પિટિશનમાં હશે એને જો એમાં ભૂલો ઓછી થયેલી હશે તો આ જે ગેપ હોય છે, અત્યારે આપણને જે લાગે કે ભાઈ, મારા પાંચ છ માર્ક્સ છે વધુ આવી શકતા હતા, તો આ પાંચ છ માર્ક મેરિટની અંદર કેટલા પેજનો ગેપ લાવી શકે એ આપણે કલ્પના પણ ના કરી શકીએ, બરાબર?
રિઝલ્ટ આવશે ત્યારે આપણે જોઈશું કે ભાઈ કોઈને એકસો ને ત્રીસ માર્ક હોય અને એકસો ને પાંત્રીસ માર્ક હોય તો વચ્ચે કેટલા નામ હોય. એટલે આવી ભૂલો જો થશે તો એની ઇમ્પેક્ટ ડાયરેક્ટ આપણા મેરિટ પર દેખાશે. એટલે આપણે જ્યારે તૈયારી કરેલી હોય, જે વસ્તુ આપણે વાંચેલી હોય, એના કદી આપણા માર્ક્સ ના કપાવવા જોઈએ, બરાબર? એ સૌથી મોટી આપણી મૂર્ખાઈ કહેવાય. તમે નથી વાંચ્યું અને એના માર્ક્સ કપાય ને તો તમે એને ડાયજેસ્ટ કરી શકશો, પણ તમે જે વાંચેલું છે, તમને જે આવડે છે, જે સરળ પ્રશ્ન છે, આખી દુનિયાને આવડે છે અને એના જ્યારે માર્ક્સ કપાય ત્યારે ખૂબ આમ આપણને એવું થાય છે કે આવું ના થવું જોઈએ. આ વસ્તુ એની અસર ખૂબ ખરાબ હોઈ શકે. એટલે આપણે આપણા મગજને એવી રીતે ટ્રેન કરવાનું છે કે ભાઈ પરીક્ષામાં ઓછી ભૂલો થાય, નહિવત ભૂલો થાય. અગાઉથી તમે આવી રીતે માઇન્ડસેટ રાખશો તો ચોક્કસ તમને બેનિફિટ થશે. સરળ પ્રશ્ન હોય તો એને બે વખત વાંચવાની ટેવ રાખજો, કારણ કે પ્રશ્નપત્ર જો સરળ હશે, લેન્ધી નહીં હોય તો તમારે ટાઈમ ઘટવાનો નથી અને વહેલું પેપર પૂરું કરવાનો એવો કોઈ ખાસ બેનિફિટ તમને મળવાનો નથી, કોઈ મેડલ મળી જવાનું નથી. એટલે આપણે જે પૂરો પૂરો ટાઈમ લેવાનો પ્રયાસ કરવાનો છે. અને બીજી વસ્તુ કે જ્યારે મોક ટેસ્ટ આપો છો ત્યારે મેં કીધું એ ફરી એક વખત રિપીટ કરું છું કે કેવી મોક ટેસ્ટ આપવી એના ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું છે, બરાબર? તો આ સિવાયની કોઈ પણ પ્રશ્ન એવો લાગશે કે જે ડિસ્કસ થવો જોઈએ તો ફરી એક વખત આપણે કોઈ નવા વિડીયોની અંદર વાત કરીશું. આજના આ સેશનની અંદર આપણે એટલું રાખશું, બરાબર છે? ત્યાં સુધી ખૂબ સારી તૈયારી કરતા રહો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ મિત્રો.